અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલું મૂળજ ગામે છેલ્લા 3 દિવસથી લાઇટ બંધ કર્યાનો આક્ષેપ. 5થી 6 મકાનોમાં ગ્રામજનો દ્વારા લાઇટ બંધ કરવાનો આક્ષેપ. લાઇટ બંધ હોવાના કારણે બાળકોને અભ્યાસ કરવામાં મોટી સમસ્યાઓ થઈ રહ્યાનો રહીશોએ આક્ષેપ કર્યો. વધુમાં રહીશોએ જણાવ્યું હતું કે
મારું નામ ખાંટ લલિતભાઈ અબુભાઈ, ગામ નાદરી મુલોજ, મારો વિસ્તાર ભેમજીના મુવાડા. અમારા ગામની અંદર આજથી લગભગ સવારના 10 વાગ્યાની આસપાસના તાર ગામ લોકોએ તથા ગામના આગળના વાસીઓએ તાર કાપી નાખવાથી લાઇટ આજે કાલે 10 વાગ્યાથી બંધ છે. અને આજે આ લોકો એવો વિરોધ કરી રહ્યા છે કે અમને જીબીવાળાએ કીધેલું એટલા માટે અમે જાતે જ તાર કાપીએ છીએ. અને આ અમને સરળ બોલવાનું એવું આવે છે કે તમારાથી થાય તે કરી લો, અમે જીઈબી દ્વારા સૂચન કરીને તાર કાપ્યા છે. 30 તારીખે તાર કપાયેલા છે. અને આ લોકોનું કહેવું એમ થાય છે કે અમારી જમીનમાં થઈને થાંભલા આવે છે એટલા માટે અમે તમને લાઇટ પકડવા માગતા નથી. અને ચોમાસું આખા 4 મહિના સુધી લાઇટ આગળ આવવા દીધેલું નથી. તો મારી નમ્ર અપીલ છે કે આ વિરોધ કાયદેસર કાર્યવાહી કરવામાં માગ કરે છે. મારું નામ ખાટ લલિતભાઈ અબુભાઈ, ગામ મુલોજ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. મારા વિસ્તારમાં ભેમજીના મોડામાં આપણે આગળથી લાઇટ આવતા લોકોએ જાતે જ વાયર કાપી નાખેલ છે અને એમાં 10થી 12 ઘરમાં લાઇટ આવતું નથી. લગભગ કાલના 10 વાગ્યાથી લાઇટ બંધ છે અને લોકો એવું બોલી રહ્યા છે કે અમારા રીતે અમે કાપી નાખીએ છીએ, તમારાથી થાય એ કરી લો.
રિપોર્ટર અલ્પેશ પાટિયા સાથે Satya Vichar News, અરવલ્લી.